હાલ તો ફરી વાર આપણે વિડીયોમાં મળી ગયા છીએ. આજે આપણે બનાવવાનું છે પનીર, કાજુ પનીર મસાલાનું શાક. અને આ ભાઈ છે મનીષભાઈ છે ને, વરસાદના પલળેલા બળતણ ગોતે છે સોલો જગાવવા માટે. અને આ રસોઈયા છે વિપુલ ડીજે, જે પહેલાં ડીજેના માલિક હતા, હવે રસોઈયા બની ગયા છે. અને ભાઈ આ છે ટોસ, મેથી. આ તો પહેલાંનો આપણે ફ્રૂટ સલાડ બનાવ્યો હતો, એનો આપણે મસાલો છે પડેલો છે. કસ્તુરી મેથી ને ટોસ પટ્ટી ને અને મરચું ને લાલ મરચું ને લઈને આવી ગયા છે હો પાછા વરસાદના પલળતા પાણીમાં ઝરમર ઝરમર. અને ઝાંકા ઝીકી ગરમ મસાલો ને વઘારનો મસાલો ને હળદર હો ભાઈ, પેટની માટે ખૂબ લાભદાયી. અને આ બધો સામાન લઈને વહી આવ્યા છે થાઈલેન્ડના જંગલમાંથી લઈને આ બધા અહીંયા પહોંચી ગયા છે એમેઝોનનો જંગલ કાપતા કાપતા. જંગલની વચમાં પાંદડા ઔષધિ આપણે શાકમાં નાખવાની છે. અને આ છે તપેલું અને સમસી વાટકો છે હાજર છે. અને આ છે પ્યોર ઔષધિનું તેલ હો ભાઈ. એને એમાં છે ને આ ગીર ગાયની છાશ લઈને આવી ગયા છે ઓ ભાઈ ભાઈ. અને યાર પ્યોર છે અમૂલ મિલ્કનું ફ્રેશ બટ પનીર. પનીરની જોડે છે ને એક નંબરની છાશ લઈને આવ્યા છે હો ભાઈ. અને આ પનીરનો મસાલો છે, પનીર ટીકા મસાલા જે મિક્સ આપણે નાખવાના છે કાજુ પનીર મસાલાની અંદર. જ્યાં કાજીકી બોલી જવાની છે, આ તો બધા તૂટી પડવાના છે હો ભાઈ, ભૂખ્યા ને તરસ્યા ને ચાલુ વરસાદમાં. મોટા મોટા બિઝનેસમેનો છે, જો આ બધા મોટા મોટા બિઝનેસમેનો છે. આ બ્લેક ટી શર્ટવાળા અરબો કરોડના માલિક છે. આ ભાઈ અરબ પાંચસો વીઘાના માલિક છે, એની બાજુમાં બેઠા જો આ ભાઈ જાડુભાઈ, આ અરબો કરોડના માલિક છે, કરોડોના રૂપિયાના. અને આ બાજુમાં બેઠા એ પાંચ પાંચ હજાર વીઘાના માલિક છે. અને આ ગ્રીન ટી શર્ટવાળાની તો વાત પૂછો, પાંચસો પ્લેન ઉડે હો ભાઈ. વાય વાય વાય, બહુ મોટા મોટા બિઝનેસમેનો છે. અને વાડી આવી ગયા છે પનીર ટીકાનું શાક બનાવવા ચાલુ વરસાદમાં. અને આ ભાઈ બનાવી રહ્યા છે ભાખરી ઓ ભાઈ, મસ્ત મજાની દેશી ભાખરી. અને આ પીળા ટી શર્ટવાળા સલાહ આપી રહ્યા છે બેઠા બેઠા નવરા નવરા.
એ એમ કે છે આમ કરવાનું તેમ કરવાનું, તમને હું બધાને શીખવાડું હો ભાઈ. અને આ ભાઈ છે બધાને જોઈ રહ્યા છે બેઠા બેઠા કે આમ જ કરવું જોઈએ, સલાહ આપી રહ્યા છે. તો એ ભાઈને આપણે ટૂંક સમયમાં ભાખરી વણવા બેસાડવામાં આવશે. આ બિઝનેસમેનને તો આપણે કંઈ પૂછાય નહીં, વિમાનના માલિકને ઓર્ડર ઉપર ટિકિટો આવતી હોય ને મોબાઈલમાં જ ઘાણી કરતા હોય. મસાલો છે. અને હવે આપણે થોડાક અહીં પા થોડાક એવી સાઈડમાં. અને આ મહેમાન છે, મહેમાન આવી ગયા છે જે શાક બનાવશે. ચાલો ભાઈ, કેમ છો? અને આ બધી વાતની વચ્ચે આપણે એક વાત જરૂરથી જાણી કરીએ, આપણી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને જેમ બને એમ સબસ્ક્રાઈબ કરજો. આ લીલું લસણ છે જે આપણે સૌરાષ્ટ્રમાંથી લાવેલા છે. અરબોના માલિક, બસ તમારા વિમાનની ટિકિટ બધા વિમાન ફૂલ થઈ જશે ભાઈ, બસ કરો બસ. ઓ ભાઈ ભાઈ, નાખો નાખો. અને પછી આપણે હવે છે ને થોડાક આ પોણુભાઈની ખ્યાલ રાખવી છે, કેમ છો? ધ્યાન રાખજો, ઓલા સામે ચૂલો હળગાવે એનું હો ભાઈ. આ ભાઈની તો વાત પૂછોમાં હો ભાઈ, રોજ કેટલા ચૂલા હળગાવતા છે હો, એની વાત પૂછોમાં. ચૂલાના માસ્ટર માઇન્ડ કેમ છે? ચૂલો હળગાવો જલ્દી, હળગાવો, બે બનાવો, ત્રણ બનાવો, પણ બનાવો જલ્દી. આ વરસાદ આવવાની પહેલાં જમી લઈ, નકર વરસાદના કેડામાં એટલો ગારો થાય ને એની વાત પૂછોમાં આવો ભાઈ. અમે તો તોય વરસાદના પલળી ગયા છીએ. અને પછી આ જોડા ભી પલળી ગયા છે અમારા, સુકવવા મૂકેલા છે મસ્ત મજાના, એમાં સુકાઈ થાય બાર એક વાગ્યા ત્યાં તો. અને આપણે થોડીક આ આગળ બિઝનેસમેનોની થોડીક મુલાકાત કરવી છે. હમ ચાલો, હા ભાઈ, આપણે હમણાં માહિતી આપતા હતા એને લોટ બાંધવા બેસાડી દેવામાં આવ્યા છે, જે સરસ મજાનો લોટ બાંધશે અને આપણે એને સલાહ થોડીક દઈશું. જો આવી રીતે ભાખરી બનાવવાની છે, જે પરેશ રાઠોડ ભાખરીના સ્પેશિયાલિસ્ટ છે. અને આ ભાઈ પીળા ટી શર્ટવાળા જે પાણી નાખવાના સ્પેશિયાલિસ્ટ છે. અને ભાખરી બનવાની શરૂ થઈ ગઈ છે હવે ભાઈ, ગરમે ગરમ. પાંચસો પાંચ હજાર વીઘાના માલિક બનાવી રહ્યા છે ભાખરી અને વિપુલ ડીજે. હો ભાઈ, ભાખરી બનાવવાની શરૂઆત થઈ ગઈ છે. કે છે હ તડકો લાગે છે કે તાપ લાગે છે? તાપ લાગે છે. અને આ ભાઈ થાકી ગયા છે ભાખરી બનાવી બનાવીને હો ભાઈ.
અને ભાઈ આ બે છે ને ત્રીજો ચૂલો બનાવવાની તૈયારીમાં છે હો ભાઈ. બે ચૂલાય નો મેળ આવ્યો પણ પછી તો ભાખરી ઉપર ભાખરી હો, એની એને ઉપર આ પનીર, કાજુ પનીર મસાલાનું શાક હો ભાઈ, રસોઈયા સાહેબે બનાવી દીધો છે. પ્યોર ઘાટો રગડો, મોઢામાં પાણી આવી ગયું જોઈને કે હજી બનવા જ નથી દેવું, એ પેલા તપેલું ઉતારીને ઝાપટી દઉં હો ભાઈ. ચાકા જીકી ઝાકા જીકી. અને આ ભાઈ જાણે આમ પનીરના ટુકડા કરી રહ્યા છે મસ્ત મજાના પનીરના ટુકડા કરે. એ પેલા તો એ ત્રણ ચાર તો ખાઈ જાય હો, પણ કેમ પણ. હલો, ના ભાઈ ચીણમાં બેઠા છે. ના ભાઈ મોટા માલિક છે. કેના માલિક છે ભાઈ તમે? હલો, કેના માલિક છો તમે? <laughs> એ ભાઈ છે મોટા, આપણે શું કહેવાય, ઔષધિના માલિક છે, ઔષધિનો વેપાર કરે છે. અને પનીર છીણવાનું ચાલુ કરી દઈશું, કરી દીધું છે પોણું. એ ટમેટા, મરચાં, કાંદા, કોથમરી સબ બધું કપાઈ ગયું છે, તૈયાર કરીને મૂકી દીધું છે. તપેલામાં છાશ નાખવાની છે, મસ્ત મજાની મસાલા છાશ, જે હળદર, ધાણા, જીરું નાખીને બનાવવામાં આવશે જે. અને આપણે થોડુંક આપણે વાળી લઈએ, એમાં કોઈ નાની વાત છે નહીં. ચાલો, સાફ સફાઈ, પગમાં બધું સોંટાથી પહેલાં બધું વાળી લઈએ. ઘરની વાડીના ટમેટા, મરચાં બધું ઘરનું છે હવે, કાંઈ વાંધો નહીં. દેશી પ્યોર આયુર્વેદિક, ગ્લાસની જરૂર નથી, આપણે ઘરના ગ્લાસ છે. ચાલો, સાફ સફાઈ સારી, પગમાં સોટીને અંદર જાય ને મોઢામાં આવે ને કોકના પાણા મોઢામાં જાય, મજા ન આવે હો ભાઈ. આ વોન કોણ મારે છે? હાલો હાલો, હરખું કાપો, એ ઝીણું ઝીણું કરો, ઝીણું ઝીણું કરો તો જ પણ મસાલાની શાક મજા આવે હો ભાઈ. આમાં મારે તમારા લગ્ન કરી દેવા છે, કેમ અમારે કરી દેવા? સાકું ઉપર સાકું બદલાવાના. અને અહીંયા ભાખરી બનાવવાની શરૂઆત ચાલુ જ છે અને આ પેસેન્જર બદલાવવામાં આવ્યા છે. મોન્ટુભાઈ ગરેડા પરેશભાઈને સલાહ આપે છે કે આવી રીતે બનાવો. અને પ્રેક્ષકો મોબાઈલમાં રાહ જોઈ રહ્યા છે કેટલા વાગ્યા છે અને આને આપણે શાક બને ને એટલે તૂટી પડવી હો ભાઈ. મરચી મરી મસાલા નાખવાની તૈયારી છે, હવે શાક બનાવી લાવવાની પણ તૈયારી છે હો ભાઈ. પાંચસો વીઘાના માલિક અને વિપુલ ડીજે હો ભાઈ, રાખડી ઉપર ભાખરી બનાવી રહ્યા છે. અને આ સુલાના સ્પેશિયાલિસ્ટ વિકીભાઈ ડોન અને મહેમાન બનાવી રહ્યા છે શાક. અંધારું છે, વરસાદ ચાલુ છે અને પોણું તો જેટલું સીણું નહીં એટલું તો ખાઈ ગયો છે પનીર. અને આ મૂર્તિઓ ઇન્ડિયાના મોટા મોટા નમૂનાઓ બધા, પાંચસો વીઘાના માલિક ને તો વચમાં બેઠા. ભાખરી હો ભાઈ, મીઠું ને છાશ બની ગઈ છે આપણી પ્યોર મસાલાવાળી. અને એની બાજુમાં શાક ઉતરીને વહી આવ્યું છે ભાઈ નાની એમથી તપેલીમાં ટેસ્ટ માટે. ને બાજુમાં તપેલું ભર્યું છે એ આપણે તમને દેખાડશું, જોઈ લો ભાઈ. ભાઈ કે શાક એટલે શાક હો ભાઈ, તપેલું સાફ થઈ જવું તો કઈ વધવું ન જોવે. ચાલો ભાઈ, તો આ શાક તૈયાર થઈ ગયું છે. ભાખરીને વાટે બેઠા છે આ બધા, લાઈન બેસી ગયા છે થાળીઓ લઈ લઈને તૈયાર. મોદી સલાહ આપે છે કે શાક મને જલ્દી આપો, ભૂખ લાગી બહુ બહુ બહુ. નગર આપી દીધું છે શાક, ભાખરી, છાશ બધું તૈયાર થઈ ગયું છે અને જમવાનું શરૂઆત પણ થઈ ગયું છે. ધીમે ધીમે બટકા પર બટકા લે છે ભાઈ ભાઈ. અને આ રાજુભાઈ તો છે ને બિઝનેસમેન કરોડોના, આઠ તો ભાખરી ખાઈ ગયા છે, તો એમ કહે છે બે સાઈઝના ગ્લાસ આવે જો. જો જો એનું મોઢું તો ઉપર જોતાય નથી. ના ભાઈ, આમ ખુદ જો આ બધા સોંટી ગયા તો આઠસો ને અઠ્યોતેર ભાખરી ખાઈ ગયા બધા થઈને હો ભાઈ. એની વાત પૂછોમાં ત્રણ તો તપેલા છાશ ખાઈ ગયા, બીજી બે તપેલા મગાવી પડી હો ભાઈ. આ પીળા શર્ટ વાળાની તો વાત પૂછોમાં. અને આ ભાઈ એમ કે મને ઉતારો, મને ઉતારો, હો ભાખરી તું એકલો ખાઈ ગયો બ્લુ શર્ટ વાળા.